રમઝાન માસમાં શિક્ષણ સમિતિની શાળામાં સમયમાં ફેરફાર સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરીને શાસના અધિકારીને રજૂઆત કરી હતી. રમઝાન માસમાં શિક્ષણ સમિતિની શાળામાં સમયમાં ફેરફારના પરિપત્રને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે શિક્ષણ સમિતિના શાસકના અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ધાર્મિક તહેવારને અનુલક્ષીને સરકારી શાળામાં થયેલ ફેરફાર અયોગ્ય છે, તેથી આ પરિપત્રને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા શિક્ષણ સમિતિની વડી કચેરી આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે વર્ષોથી આ પ્રકારનું પરિપત્ર બોર્ડ દ્વારા થાય છે, જેનો અમલ કરવામાં આવતો નથી.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 27/2 જે સ્પેશિયલ એક ચોક્કસ વર્ગના ધાર્મિક લોકોને તુષ્ટિકરણ થાય એના માટેનો જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, એના વિરોધમાં અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અત્યારે આવ્યું છે અને એના વિરોધમાં અધ્યક્ષશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે આવા સમયમાં આવા ટાઈપના પરિપત્રો બહાર ના પડે, જેથી કરીને શાંતિ સચવાઈ રહે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારીએ જે પરિપત્ર બહાર પાડ્યો છે એ પરિપત્ર મુસ્લિમ તુષ્ટિકરણ તરફ લાગે છે અને જાણે કે આ પાકિસ્તાનમાં રહેતા હોય અને પાકિસ્તાન સંચાલિત સ્કૂલો હોય એવો અમને અહેસાસ થઈ રહ્યો છે. એટલા માટે આ મુસ્લિમ તુષ્ટિકરણનો જે પરિપત્ર છે એનો વિરોધ થઈ રહ્યો છે. પરિપત્રમાં રમઝાન માસ દરમિયાન 80%થી વધુ બાળકો જે મુસ્લિમ સ્કૂલોમાં ભણતા હોય એ સ્કૂલોના બાળકોને 2 કલાક મોડા આવવું અને 2 કલાક વહેલા છૂટવું એવું સમયના ફેરફારની એમાં નોંધ લેવાય છે. તો એ ખરેખર બાળકોના શિક્ષણ સાથે ચેડા જેવી બાબત છે. આ ચેડા ક્યારેય સાખી ના લેવાય. આ કાયદેસર રીતે જોવા જઈએ તો બાળકોના મૂળભૂત ભણવાના જે હકો છે એની પર તરાપ. આ પરિપત્ર પરત ખેંચવો જોઈએ અને નહીં ખેંચાય તો વિશ્વ હિન્દુ પરિષદ આંદોલનના માર્ગે જશે.
પરિપત્રમાં જે શાળાઓમાં 80%થી વધારે મુસ્લિમ બાળકો હોય એ લોકોને આ રમઝાન માસ દરમિયાન થોડી સમય બાબતે છૂટછાટ આપવામાં આવેલ છે અને જે વર્ષોથી આ પ્રણાલી છે ચાલી આવે છે.
અચ્છા, હિન્દુ સંગઠનો એવું કહી રહ્યા છે કે હિન્દુના તહેવારો આટલા આવે છે, એ દરમિયાન તો કોઈ છૂટછાટ નથી, તો એક ચોક્કસ સમાજ માટે કેવી રીતે?
ગૌરી વ્રતમાં પણ જૂની સૂચના છે અમારી, ગૌરી વ્રત માટે પણ બાળાઓને સ્પેશિયલ છૂટછાટ અપાય છે.
મૂળ સમય શું છે અને ફેરફાર શું કરવામાં?
મૂળ સમય અમારો 7થી 12:20 સુધીનો છે અને રમઝાન માટે 8 વાગ્યાનો સમય રાખ્યો છે, 1 કલાક મોડું. અમારા માનનીય ચેરમેન સાહેબ અને શિક્ષણ સમિતિ સમક્ષ આ બાબતની અમે લોકો રજૂઆત મૂકીશું અને સમિતિ જે નિર્ણય લે એ પછી જોઈશું.
અચ્છા,
રજાઓની જે સૂચના બહાર પડતી હોય છે એમાં વર્ષોથી આનો ઉલ્લેખ થયેલો હોય છે. આ વખતે એનો ઉલ્લેખ નહોતો થયો એટલે જેટલી મુસ્લિમ શાળાઓ જે હતી એમના તરફથી માંગણી આવેલ કે અમારા વિસ્તારમાં આ બાળકો છે, એના પરિણામે નોંધ ઉપર અમે આ નિર્ણય લીધેલ છે.
કેટલી શાળા?